નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી 2024 છે. તારીખ 7/5/2024ના રોજ ચૂંટણી જ્યારે જે પણ ચૂંટણીમાં પોલિંગ ઓફિસર્સ છે તેમને મોડા સુધી ત્યાં રોકાવું પડતું હોય છે. જ્યારે પણ ચૂંટણી યોજાય છે ત્યારે તેને એ જે રિસીવિંગ અને ડિસ્પેચિંગમાં ભાગ લેતા તમામ ચૂંટણીના જે પોલિંગ ઓફિસર છે તે રાત્રિ સુધી, મોડી રાત્રિ સુધી રોકાય છે. તો તેને લઈને એક અપડેટ આવ્યા છે, તેને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ચૂંટણી પ્રક્રિયા છે એ ખૂબ જ જટિલ હોય છે તેવું બધાનું માનવું હોય છે, પણ મારું માનવું છે કે જો ચૂંટણી પ્રક્રિયામાં આપણે જો અનુભવ મેળવી લઈએ કે એનો એક્સપિરિયન્સ થઈ જાય તો કોઈ પણ કામ અઘરું નથી. ચૂંટણીની પ્રક્રિયાને લઈને જે તાલીમ છે તે ગોઠવવામાં આવતી હોય છે. તે તાલીમમાં હું પણ ગયો હતો અને એ તાલીમને લઈને મેં વિડીયો પણ બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. હવે જ્યારે પણ કોઈ કર્મચારી છે, જે પોલિંગ સ્ટાફ છે, ચૂંટણીમાં જાય છે, તેને માટે મેં શોર્ટકટ્સ થોડા બનાવેલા છે. તે જ શોર્ટકટ્સ છે તેનો વિડીયો મેં બનાવેલો છે, તો તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. તે 10 મિનિટનો વિડીયો પણ જરૂર જોઈ લેવો. હવે આજના વિડીયોની વાત કરી લે તો જે પણ પોલિંગ સ્ટાફ છે એ જ્યારે પણ જે વીવીપેટ છે, બીયુ છે એટલે કે બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ એ જમા કરાવવા જાય છે ચૂંટણીની રાત્રે, ત્યારે તે મોડા સુધી તેને રોકાવવું પડતું હોય છે, કેમ કે તેના જે ડોક્યુમેન્ટેશન છે તે જમા કરાવવાના થતા હોય છે. સાથે સાથે તમામ જે VVPAT, ballot unit, control unit પણ જમા કરવાના થાય છે. તેમાં ઘણી બધી વાર લાગતી હોય છે, કેમ કે જેટલા પણ બૂથ હોય છે તાલુકાના કે વિધાનસભાના કે લોકસભાના, તે તમામ બૂથના ત્યાં આવતા હોય છે વારાફરતી, એટલે તેની જે રો છે કે જે લાઇન છે તે બહુ ખૂબ લાંબી હોય છે અને તેમાં ખૂબ જ વાર લાગતી હોય છે. તેના લીધે જે કર્મચારીઓ છે તે મોડા સુધી જ્યાં રોકાવું પડતું હોય છે. ઘણીવાર તો રાતના 2-3 થઈ જાય છે. તો તેને લઈને જે એક અપડેટ આવ્યા છે, જે ચૂંટણી પંચે કરેલા છે, મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીએ કરેલા છે, તેને લઈને આજનો વિડીયો છે, જેમાં મુખ્ય નિર્વાચન અધિકારીશ્રીએ કરેલા છે. આ અપડેટ તમારી સામે આવી રહ્યા છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે જે પોલિંગ સ્ટાફ હોય છે એ મોડા સુધી ત્યાં રોકાતો હોય છે. ખાસ કરીને પ્રિસાઇડિંગ શ્રી અને પોલિંગ ઓફિસર 1 છે એને તો રોકાવું પડતું જ હોય છે. તો તેમને જે મંગળવારે આ ચૂંટણી યોજાવાની છે એટલે તેના બીજા દિવસે તે દિવસને પણ તેને લીવ છે એ આપવામાં આવી છે. On-duty Leave કહેવામાં આવે છે, તે આપવામાં આવી છે. તેનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. એટલે નિશ્ચિત થઈને હવે કોઈ પણ કર્મચારી છે તેમાં જે બીજા દિવસની જે નોકરીની ચિંતાઓ કર્યા વગર તે પોતાનું કામ સરળતાથી કરી શકશે. એટલે આ એક ટેન્શન છે તે દૂર કરી દીધું છે ચૂંટણી આયોગે. તો મિત્રો, જ્યારે પણ ચૂંટણી યોજાય છે ત્યારે તેમને કાયદેસર જે પણ શ્રમયોગીઓ છે તેમને સવેતન રજા જાહેર કરવામાં આવતી હોય છે. તેને લઈને Junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનનો એક પત્ર છે તે સામે આવ્યો છે. તેમાં જે બીજો ફકરો છે તેમાં કહેવામાં આવ્યું છે કે મતદાનના દિવસે Junagadh શહેરના શ્રમયોગીઓને સવેતન રજા કારખાના ધારા 1948 હેઠળના ઔદ્યોગિક એકમો, કારખાનામાં કામ કરતા શ્રમયોગીઓ તેમજ Building and Other Construction Workers Act 1996 અન્વયે નોંધણી થયેલ સંસ્થા સાઇટ પર કામ કરતા શ્રમયોગીઓ મતદાનના દિવસે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે સવેતન રજા મળશે. તેમજ લોક પ્રતિનિધિત્વ ધારા 1951ની કલમ 135B(1) અન્વયે કારખાના ધારા 1948 હેઠળ આ જોગવાઈ કરવામાં આવી છે, જે અનુસાર રજા જાહેર કરવાના કારણે સંબંધિત શ્રમયોગીઓ કર્મચારીના પગારમાંથી કોઈ પણ કપાત કરવાની રહેશે નહીં. રજાના કારણે જો શ્રમયોગીઓ કે કર્મચારી પગાર મેળવવાનો હક ન ધરાવતો હોય તેવા સંજોગોમાં જે તે વ્યક્તિ રજા જાહેર ન થઈ હોય અને જે પગાર મળવાપાત્ર હોય તેટલો પગાર ચૂકવવાનો રહેશે. તો મિત્રો, આ તમામ સૂચના તમે વાંચી શકો છો. તો આ નિયમ મુજબ શ્રમયોગીઓ કર્મચારીઓને રજા મળવાપાત્ર થાય છે. આજનો વીડિયો હતો એ આ અપડેટને, તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.